નમસ્કાર મિત્રો, હું rameshrathod, વિષય નિષ્ણાત પાક સંરક્ષણ, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ગીર સોમનાથ. khedut મિત્રો, આપ સર્વેનું મારી krushimahiti Ramesh Rathod YouTube ચેનલની અંદર હાર્દિક સ્વાગત છે. મિત્રો, મને આશા છે કે આપ સર્વે ખુશી મજામાં હશો, કારણ કે ચોમાસાનું જે આપણા માટે ખાસ કરીને વર્ષ માટેનો જે અગત્યના દિવસો હોય છે એક વાવણી, અને એમાંય વાવણી લાયક જ્યારે વરસાદ થાય, કુદરત જ્યારે આપણા ઉપર મહેરબાન થાય ત્યારે આપણા સૌના ચહેરા ઉપર સ્મિત આવતું હોય. હું પણ જાણું છું કે ઘણા વિસ્તારોની અંદર સારી રીતે વાવણી કરી દેવામાં આવી, પાકનો પીરિયડ એકાદ મહિનાનો થઈ ગયો, હજી ઘણી જગ્યાએ વાવણી બાકી પણ હશે, પરંતુ એવી આશા રાખીએ કે સર્વે ખાસ કરીને ગુજરાત, સમગ્ર ગુજરાતની અંદર દરેક ખેડૂતોને ખૂબ સારો વરસાદ એના ખેતરમાં થાય, વાવણી ખૂબ સારી થાય, આ પાકોનું પણ સિલેક્શન થઈ ગયું છે, પાકના વાવેતર પણ થઈ ગયા છે. હવે જ્યારે પણ વાવેતર કરવામાં આવે ત્યારથી લઈ અને પાકે ત્યાં સુધી એક khedut તરીકે આપણે હંમેશા ટેન્શનમાં રહેતા હોઈએ, કારણ કે ખેતીની અંદર ઘણા બધા પરિબળો કામ કરતા હોય. ખેતીની કોઈ સલાહ આપવી, કોઈ વાત કરી દેવી ખૂબ સરળ હોય છે. હું જાણું છું કે સોશિયલ મીડિયાનો છેલ્લા એકાદ વર્ષથી રાફડો ફાટ્યો છે. ઘેર ઘેર દરેક લોકો સલાહ આપતા હોય, ટેકનિકલી જાણતા ન જાણતા બધી જ સલાહો આપવી દરેક લોકોને ગમતી હોય. મિત્રો, આ દુનિયાનો નિયમ છે, સલાહ આપવી બધાને ગમે, સલાહ લેવી કોઈને ગમતી નથી. હું હોઉં કે તમે હો, આ એક ખૂબ નગ્ન સત્ય છે. પરંતુ હું એવી આશા રાખું કે આપ જ્યાંથી પણ સલાહ લ્યો છો, જ્યાંથી પણ તમે જેને આદર્શ માની કે જેની વાતને માનીને તમે ખેતીમાં આગળ વધી રહ્યા છો અથવા જેની સલાહનું આપ પાલન કરી રહ્યા છો, એમાં કોઈ સારો khedut પણ હોઈ શકે, કોઈ સારા દવા ખાતરના બિયારણના વિક્રેતા વેપારી પણ હોઈ શકે, કોઈ ટેકનિકલી ખેતીવાડી ક્ષેત્રે સંકળાયેલો કોઈ નોકરિયાત પણ હોઈ શકે, કોઈ વૈજ્ઞાનિક પણ હોઈ શકે, દરેક અલગ અલગ સંસ્થાઓના પ્રતિનિધિઓ પણ હોઈ શકે, સંસ્થાઓ પણ હોઈ શકે. તમે જેને આદર્શ માનતા હોય એની સલાહ લઈ અને જ્યારે તમે ખેતી કરો છો તો મિત્રો એ પણ સમજવાની જરૂર છે. મેં કીધું એમ સલાહ દેવાવાળા જ્યારે લોકો વધતા જાય તો લેવાવાળાને કન્ફ્યુઝન થાય કે મારે કોની સલાહ માનવી. મને પણ, હું પણ તમારી સાથે ઘણી વખત આ બધી વસ્તુને જોતો હોઈશ. ઘણા બધા ખેડૂતોના મને પણ ફોન આવે, સાહેબ બીજા સાહેબે તો આવું કીધું, તમે આવું કહો છો, ત્રીજાને પૂછ્યું ત્રીજાએ કંઈક અલગ કીધું. પાંચ લોકોને પૂછવામાં આવે, પાંચ લોકોના અભિપ્રાય અલગ અલગ હોઈ શકે. હું પણ સ્વીકારું છું, મારી વાત મારા અનુભવ પણ અલગ હશે, બીજા મારા કરતાં સારા લોકો હશે એના અનુભવ પણ અલગ હોઈ શકે. હું એટલું જ તમને આ વાત ઉપરથી એક લીટીની વાત કહું છું કે જ્યાં તમને એવું લાગે કે અહીંયાથી આર્થિક રીતે ખેતીની અંદર આપણને ફાયદો થાય છે, અહીંયા કોઈ પણ વેચાણ કરવાની વાત આવતી નથી, અહીંયા કોઈ પ્રોડક્ટ બતાવીને એને સેલિંગ કરવાની વાતો નથી આવતી, અહીંયા તટસ્થપણે જ્યાં વાતો થાય છે એ લોકોની સલાહ લેવાનું શરૂ કરશો એટલે તમારી પ્રગતિ શરૂ થશે. જ્યાં સુધી તમે જે સલાહ આપવાવાળા લોકોનું બેકગ્રાઉન્ડ નહીં જાણો, સલાહ આપવાવાળો કોણ છે, ક્યાં છે, શું કરે છે, એની માહિતી મેળવવા વગરની આંખે પાટા બાંધીને સલાહ લેવાથી હંમેશા નુકસાનીને ભોગવવી પડે. મેં તમને અગાઉ કીધું, સલાહ આપવાવાળાનું પૂત પૂરું થોડુંક તો જાણકારી મેળવી અને જો સલાહનો ઉપયોગ ખેતીમાં કરશો તો ચોક્કસથી ખેતીની અંદર સારો ફાયદો થઈ શકે. હું એવું માનું છું કે ટેકનોલોજી ઘણી બધી આવતી હોય, ઘણી બધી કંપનીઓ કામ કરે, ઘણા બધા પ્રાઇવેટ સેક્ટરો કામ કરે, પોતપોતાની રીતે બધા યોગ્ય દિશામાં કામ કરતા હશે. આપણે કોઈને સારું નબળું કહેવાનો આપણને હક નથી, હું કહેતો પણ નથી. પરંતુ હું તો એવું માનું છું કે ખેડૂતને જે ટેકનોલોજી એના ખેતર ઉપર પરિણામ આપે, ખેડૂતે એ ટેકનોલોજીને અપનાવી અને એને કાંઈ ફાયદો આપે, એ ટેકનોલોજીને આપણે માનવી જોઈએ. એ કોઈ પણની ટેકનોલોજી હોય એને આપણે કોઈ દિવસ વાંધો વિરોધ હોય જ ન શકે. પરંતુ મિત્રો, જ્યારે પણ નવી ટેકનોલોજી અપનાવો છો, નવી વસ્તુને તમે અપનાવો, તો થોડોક અખતરો, વીઘા એકરનો, અડધા વીઘાનો અખતરો કરી એના પરિણામો જોઈ અને પછી જ મોટા વિસ્તારની અંદર આ ટેકનોલોજી અપનાવો. બિયારણ હોય, ખાતર હોય કે કોઈ પણ દવા હોય. મિત્રો, અત્યારની જે સમસ્યા છે, મને એવું લાગે કે સમસ્યા ઉપર વાત કરવી જોઈએ. દર વર્ષની સમસ્યા છે, વેરાયટી વાઇઝ ઓછા વધુ હોઈ શકે, પરંતુ આપણો જે અગત્યનો પાક છે, તેલીબિયા વર્ગનો જેને રાજા કહેવામાં આવે, મગફળીનો પાક છે. અને મગફળીના પાકની અંદર સફેદ ફૂગનો પ્રશ્ન, જેને અંગ્રેજી ભાષાની અંદર stemrot કહેવામાં આવે, ખાસ કરીને આ stemrot એટલે કે થડનો સડો, ડોડવાનો સડો, સફેદ ફૂગનો રોગ, અને એનું જે ખાસ કરીને નુકસાન દિવસે ને દિવસે મગફળીમાં વધતું જાય. મગફળીની અંદર જ્યાં ભેજવાળી વાતાવરણ રહે એની અંદર આ નુકસાન ખાસ કરીને પાછલી અવસ્થાએ મેં જોયું છે, દર વર્ષે બેથી અઢી મહિનાની મગફળી થાય, પાટલા ભેગા થાય, પછી આ સફેદ ફૂગનો તીવ્રતા ખૂબ વધારે થતી હોય, ઓગસ્ટ સપ્ટેમ્બર મહિનાના પછીના ગાળામાં. એટલે હું માનું છું કે અત્યારે સમય છે, જ્યાં મગફળીઓ દસ દિવસ, પંદર દિવસ કે મહિના દિવસની થઈ છે, એ દરેક લોકોએ આ સફેદ ફૂગના નિયંત્રણ માટેના પગલાં ભરવા જોઈએ. આપણી કૃષિ યુનિવર્સિટીઓ દ્વારા પણ ખૂબ સારી ભલામણો કરવામાં આવી છે. સફેદ ફૂગ અને કાળી ફૂગ માટે આપણે શરૂઆતમાં બિયારણને બીજ માવજતને પટ આપવાની વાત અત્યારે નથી કરતા, એ આપવો જ જોઈએ. એક પોલિયોના રસીકરણની માફક એક સીડ ટ્રીટમેન્ટ, બીજ માવજત ખૂબ અગત્યની હોય છે. પરંતુ હવે સફેદ ફૂગને અટકાવવા માટેના કયા કયા પગલાં હોય છે, એના માટેનું સૌથી સારું, સસ્તું અને લાંબા ગાળાનું જો નિયંત્રણ લેવું હોય તો એના માટે trichoderma સ્પીસીસ એટલે કે trichoderma હાર્જેનિયમ અથવા trichoderma વિરિડી. માર્કેટની અંદર આપણી કૃષિ યુનિવર્સિટીઓ ખાસ કરીને આ ફોર્મ્યુલેશન બનાવતી હોય, આપ કોઈ પણ trichoderma હાર્જેનિયમ કે વિરિડી સિલેક્ટ કરી શકો અને એને વાપરવા, કારણ કે એ શેના માટે છે? આ પણ એક એવી ટેકનોલોજી છે કે જે બાયો ફંજીસાઇડ એટલે jaivik ફૂગનાશક તરીકે કામ કરે. અત્યાર સુધી આપણે ફૂગનાશકોના નામ ખૂબ સાંભળ્યા, રોગ આવે એટલે ફૂગનાશક દવાનો છંટકાવ કરીએ, પરંતુ જ્યારે આ રોગ છે, સફેદ ફૂગનો રોગ છે, તો એના માટે મિત્રો trichoderma જે jaivik ફૂગનાશક તરીકે કામ કરાવવાનું છે, એ જ્યારે બજારમાંથી આપણે ખરીદીએ છીએ મિત્રો, દાખલા તરીકે એક વીઘાની અંદર આપણે આની ટ્રાય કરવી હોય તો એક વીઘા મગફળીની અંદર, ખાસ કરીને નાના મોટા વીઘા હોઈ શકે, સોળ ગુઠાનો વીઘો, ચોવીસ ગુઠાનો પણ ઘણા વિસ્તારમાં, ઘણા વિસ્તારમાં એનાથી પણ અલગ પદ્ધતિ હોઈ શકે. હું એવું માનું કે સોળ ગુઠાના વીઘાની અંદર એક કિલોગ્રામ trichoderma અને એની સાથે પચીસથી ત્રીસ કિલોગ્રામ એરડીનો ખોળ, આ બંને મિક્સ કરી અને જો એને જમીનની અંદર આપવામાં આવે, પણ આપતા પહેલાં જમીનમાં ભેજ હોવો ખૂબ જરૂરી છે. સાંજના સમયે જમીનની અંદર ભેજવાળી કન્ડિશનમાં trichoderma એક કિલો trichoderma ત્રીસ કિલો એરડીનો ખોળ મિક્સ કરી છાશની અંદર જો એને આપી દેવામાં આવે, અને આ આપવાનો સમયગાળો છે આમ તો શરૂઆતથી જ છે કે મગફળી દસ દિવસ પંદર દિવસની થઈ. અત્યારની હાલની જે પરિસ્થિતિ છે, હું માનું છું કે જે વાદળછાયું વાતાવરણ, જમીનમાં ભેજ પૂરતો, અત્યારે જો trichoderma નાખી દેવામાં આવશે તો આ trichoderma જે jaivik ફૂગ છે, જીવંત ફૂગ છે, એ ફૂગ જમીનમાં ગયા પછી એક્ટિવ થશે, એની એક્ટિવિટી શરૂ કરશે અને જે નુકસાનકારક આપણી ખાસ કરીને સફેદ ફૂગ નુકસાન કરે છે એ આ trichoderma એના ખોરાક તરીકે ઉપયોગ કરી અને આપણને નિયંત્રણ આપશે. આ રીતના ટેકનોલોજી આખી કામ કરતી હોય મિત્રો. એટલે jaivik ફૂગનાશક તરીકેની આ trichoderma ખૂબ સારું કામ છે, જમીનમાં આપવું જોઈએ, ઘણા બધા પાકો માટે ભલામણ છે. પણ અત્યારે જ્યારે આપણે ખાસ કરીને મગફળી અને કપાસ આ બે આપણા વિસ્તારના આપણા મોટાભાગે વાવેતર થતું હોય તો બે પાકની અંદર આ ટેકનોલોજીનો આપણે ઉપયોગ કરવો જોઈએ. બીજું કે સફેદ ફૂગનો જ્યારે ફેલાવો થઈ જાય છે, મોટા ભાગે મિત્રો આપણી સિસ્ટમ એ હોય છે ખેતીની કે જ્યારે પણ આપણા પાકની અંદર કોઈ જીવાત કે રોગ દેખાય પછી જ આપણે નિયંત્રણના પગલાં ભરીએ. પરંતુ રોગની અંદર અને ખાસ કરીને આવા કાળી ફૂગ કે સફેદ ફૂગ જેવા રોગોની અંદર અથવા સુકારાના રોગોની અંદર આપણે આગોતરા પગલાં ભરવા ખૂબ જરૂરી છે. પૂર આવે એ પહેલાં પાળ બાંધી દેવી પડે. એટલે સફેદ ફૂગ મૂકવો એમ કે દર વર્ષે ખાસ કરીને જૂની જે આપણી વેરાયટીઓ છે એ વેરાયટીની અંદર જીજી વીસ હોય, જીજે ખાસ કરીને સાડત્રીસ નંબરની વેરાયટી હોય, બે નંબરની વેરાયટી હોય, આવી જૂની જે વર્ષોથી વેરાયટીઓ હોવાય છે એની અંદર દર વર્ષે એમાં વીસ નંબરની અંદર ખૂબ આ સુક રોગ જોવા મળતો હોય તો એને આપણે અગાઉથી જ મેં કીધું એમ દસ પંદર દિવસે જ્યારે trichoderma તમે નાખી દો છો, એની ફૂગ એક્ટિવેટ થઈ અને કામ કરવાનું શરૂ કરે છે, તો એ તમને પાછલી બે અઢી મહિને જે ફૂગ આવવાની છે એ ફૂગના જીવાણુને પહેલેથી નાશ કરશે. એટલે તમારી મગફળીની અંદર કોઈ નુકસાન રોગનું નહીં થાય, ઉત્પાદન ઉપર માઠી અસર નહીં થાય. બીજી એક પદ્ધતિ trichoderma વાપરવાની એ પણ હોઈ શકે. ઘણા બધા મિત્રો પૂછતા હોય કે આ trichoderma મલ્ટિપ્લિકેશન કરાવવું હોય, અમે એક જ કિલો ખરીદીએ અને એમાંથી દસ કિલો કરવું હોય તો કરી શકાય. મિત્રો હું એવું નથી કહેતો કે દસ કિલો જ તમે કોઈ ખરીદો અને એના પૈસા ચૂકવો. તમારે એક કિલોમાંથી દસ ને વીસ કે પચાસ કિલો બનતું હોય તો એ મલ્ટિપ્લિકેશન કરાવવા માટે આ એક કિલો trichoderma લઈ સારું કોવાયેલું છાણિયું ખાતર અથવા વર્મી કમ્પોસ્ટ અળસિયાનું ખાતર લઈ એની અંદર તમારી જમીન દાખલા તરીકે દસ વીઘા છે તો એ દસ વીઘામાં પાંચ કિલો trichoderma લઈ અને આ પચાસ કિલોની અંદર trichoderma મિક્સ કરી એને ભેજ આપી છ થી સાત દિવસ સુધી એની ઉપર કંતાન ઢાંકી છાંયડે રાખી યોગ્ય જગ્યાએ, એની ઉપર વરસાદનું પાણી ન પડે, ડાયરેક્ટ સૂર્યપ્રકાશ ન પડે, કોઈ જીવાતો નુકસાન ન કરે એ રીતના રાખી અને એને જો ભેજ આપવામાં આવે, છ સાત દિવસ પછી ફરી એકવાર ઉલટાવી અને જોવામાં આવે તો આ જે આપણે પાંચ કે દસ કિલો ટ્રાઇકોડર્માની સાથે પચાસ કે સો કિલો બીજું મટીરિયલ મિક્સ કર્યું છે તો એ મલ્ટિપ્લિકેશન થઈને એટલું બની જશે અને એને ખેતરની અંદર તમે મિત્રો આપી દેશો તો તમારે ખૂબ સારું કામ એ કરશે કે ઓલરેડી અહીંયા બેક્ટેરિયા જે સુષુપ્ત અવસ્થામાં હતા એ એક્ટિવ થઈ ગયા છે, હવે સીધું એને ખેતરમાં નાખીને એનું કામ શરૂ કરશે. એટલે તમારી મગફળી સાત દિવસ કે આઠ દિવસની થઈ હોય, આ બનાવી લો, પંદર દિવસની થાય એટલે નાખી દો. તો આ પણ એક પદ્ધતિ મિત્રો આપણે ચોક્કસથી અપનાવી શકીએ. અને હું માનું છું કે આ પદ્ધતિઓ આવતા દિવસોમાં khedut તરીકે, એક પ્રગતિશીલ સારા khedut તરીકે આ પદ્ધતિઓ પણ કરવી પડશે. અને સફેદ ફૂગને અટકાવવા માટેનું હું માનું કે રામબાણ ઈલાજ trichoderma જ હોઈ શકે. trichoderma ઘણી બધી કંપનીઓના, ઘણી બધી બ્રાન્ડના બજારની અંદર મળતા હોય. એમાં પણ તમારો પ્રશ્ન ચોક્કસથી થશે કે કયું લેવું, કેમ વાપરવું, બધાના કિંમત અલગ અલગ છે. કોઈના અઢીસો ગ્રામના પાંચસો રૂપિયા હોય તો કોઈ કિલોના દોઢસો રૂપિયા પણ હોય, કોઈના કિલોના સિત્તેર રૂપિયા પણ હોય. હું એવું માનું છું કે ફરી પાછો પ્રશ્ન એ જ આવે કે કોઈની સાથે હું એવું નથી કહેતો કે આ સારું આ ખરાબ, કોઈ સારું ખરાબ નથી હોતું, પરંતુ આપણે સારું ખરાબ સાબિત કરવા માટે એ વસ્તુને આપણા ખેતરમાં નાખવાની છે, ટ્રાય કરવાની છે. એક વીઘામાં આ વસ્તુ વાપરો, તમને પાંચ વીઘામાં બીજું જે તમે વાપરતા હોય ને તમને યોગ્ય લાગતું એ વાપરો, ટ્રાય કરી લ્યો. એમાં પણ કાંઈ તમને સંકોચ હોય, પ્રશ્ન હોય તો મને ચોક્કસથી ફોન કરીને પૂછી શકશો. હું તમને જે પણ અખતરાના સ્વરૂપે પણ આપણે ટ્રાય કરીશું, કારણ કે khedut મિત્રો આપણે આ બધી વસ્તુ આપણે જ કરવી પડશે. જે ભલામણો આપણી થાય છે એ trichoderma હાર્જિનિયમ કે trichoderma વિરડી થાય છે, એ કોઈ બ્રાન્ડ કંપનીના નામે આપણે ભલામણો ક્યારેય તમને નહીં જોવા મળે. એટલા માટે એ ફરી ફરીને પ્રશ્ન આપણા મનની અંદર વારંવાર આવશે. khedut મિત્રો ઘણી વખત ગૂંચવાય પણ છે. હું પણ જાણું છું, હું છેલ્લા પંદર વર્ષથી આ ફિલ્ડની અંદર કામ કરું છું, પરંતુ હું એવું માનું છું કે ખેડૂતે હવે થોડુંક ચપળ હોશિયાર થવાની જરૂર છે. અત્યાર સુધી હું કહું આ વાપરો ને તમે વાપરી લ્યો ને તમે જ્યારે નફો કરો તો ઠીક છે, નુકસાની કરો ત્યારે ફરી તમે વસ્તુ બદલાવો છો. એના કરતાં જે પણ સલાહ મેં તમને અગાઉ વાત કરી એમ, જ્યાંથી પણ સલાહ લ્યો, જ્યાંથી પણ તમને ટેકનિકનો ઉપયોગ કરતા હોય, પૂછો, જાણો, જો અને એક વીઘા, બે વીઘા, એકર, બે એકરમાં ટ્રાય કરી અને તમને એકવાર પરિણામો મળી જાય તો જ્યાં સુધી તમારે ખેતીની અંદર આ ટેકનોલોજીનો ઉપયોગ કરવાનો થશે વાંધો નહીં આવે. ફરી પાકા બિલવાળું જે પણ પેકેટ ખરીદી એની અંદર લખેલું હોય ક્યારે મેન્યુફેક્ચરિંગ કર્યું, ક્યારે ઉત્પાદન થયું, ક્યારે એક્સપાયર થશે, આ બધી જ વિગતો જાણી જોઈ અને પછી જ એને ખેતરની અંદર આપવાનું છે. મેં જે તમને વીઘે માપ કીધું કિલોગ્રામ, એ trichoderma જનરલી આપણા ફોર્મ્યુલેશન બજારની અંદર આપણી યુનિવર્સિટીઓ દ્વારા ઉત્પાદિત થતા હોય એની વાત હતી.
બીજા તમે જ્યારે હાઈ પોટેન્શિયલ ટ્રાઇકોડર્માનો ઉપયોગ કરવાનો થાય તો ઘણા trichoderma એકરની અંદર અઢીસો ગ્રામ છે, ઘણા વીઘે સો ગ્રામ છે. પરંતુ એ આપ ફરી પાછો મારા આ નંબરની અંદર ફોન દ્વારા, વોટ્સએપ દ્વારા માહિતી મેળવી શકશો ચોક્કસથી, કારણ કે વિડીયોની અંદર બધી જ વાતોને સમાવવી ખૂબ અઘરી હોય, ખૂબ ટૂંકી અને સરળ રીતે તમને સમજાય એના માટેની આ ટેકનોલોજીની વાત કરવાનો પ્રયત્ન કરતો હોય તો આ ટ્રાઇકોડર્માની ટેકનોલોજી વાપરવાની અને કાળજીઓ, ખાસ કરીને કાળજીઓમાં એક જ રાખવાની છે, કોઈ કેમિકલો સાથે મિક્સ કરીને વાપરવાની નથી, કોઈ રાસાયણિક ખાતરો નાખી અને એની સાથે મિક્સ કરવાની નથી. જ્યારે પણ જંતુનાશક, ફૂગનાશક કે રાસાયણિક ખાતરોનો વાપરવાના હોય તો આગળ પાછળ પાંચથી સાત દિવસનો ગેપ રાખવાનો છે. આજ trichoderma વાપર્યો હોય તો સાત દિવસ પછી દવા વાપરો, અગાઉના સાત દિવસ ન વાપરેલી હોવી જોઈએ. આ થોડીક ટેકનિક આપ અપનાવશો તો મને લાગે ખૂબ ફાયદો થશે. જ્યારે ફરી બે અઢી મહિના આ ફૂગ આવે ને તમને એવું લાગે કે ખૂબ તીવ્રતા વધારે હોય તો આ ટ્રાઇકોડર્માને ફરી પાછું પંપની અંદર સો ગ્રામ નાખી નોઝલ છોડાવીને ખળીઓની અંદર જ્યાં જ્યાં નુકસાન દેખાય એમાં ડ્રેન્ચિંગ પણ કરી શકાય, તો પણ આપણે નિયંત્રણ સારા મળે. પણ આગોતરું પ્લાનિંગ, આગોતરું આયોજન સફેદ ફૂગ માટે ખૂબ સારું નિયંત્રણ આપી શકશે. આવી ગયા પછી નિયંત્રણ કરવું ખૂબ અઘરું હોય. તો મને લાગે મિત્રો આજના વિડીયોની અંદર મગફળીની અંદર ખાસ કરીને આવતી સફેદ ફૂગ, જેને થડનો સડો, દોડવાના સડા તરીકે આપણે ઓળખીએ અથવા stemrot તરીકે ઓળખીએ, એના નિયંત્રણ માટેની આ ટ્રાઇકોડર્માની ટેકનોલોજીની વાત કરી. મિત્રો મને લાગે આ માહિતી તમને ગમશે. આ માહિતી ગમે તો આ વિડીયોનો વધુ વધુ લાઇક કરજો, શેર કરજો, આપ કોમેન્ટ પણ કરજો, આપના પ્રતિભાવો પણ આપજો. અને હજી સુધી મારી આ Krushi Mahiti Ramesh Rathod YouTube channel subscribe ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, નોટિફિકેશનના બટન ઉપર ક્લિક કરજો, ઓલ કરી દેજો, એટલે તમામ પ્રકારના વિડીયો આપના સુધી હું સરળતાથી પહોંચાડી શકું. અને મારો પ્રયાસ હર હંમેશ એવો છે મિત્રો, આપણે સૌ સાથે મળી અને ખેતીની અંદર કંઈક એવા બદલાવની દિશા તરફ જઈએ, ખેતીની અંદર ટેકનોલોજીનો ઉપયોગ કરી ખેતીને સસ્તી કરીએ, ખેતીની અંદર ખોટા ખર્ચ ઘટાડીએ અને આપ સર્વેના ચહેરા ઉપર સ્મિત આવે એવી આશા સાથે આજના વિડીયોને અહીં જ પૂર્ણ કરીએ. ફરી મળીશું નવા વિષય સાથે, નવી વાતો સાથે. ત્યાં સુધી રજા આપજો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.